20 લાખ બેંકમાં હોય તો સાહેબ પોતાનું જીરવાય નહીં. કાલ જવું છે આવી કોઈ નક્કી નથી જો નહીં. તમારા ખાતામાં ના કહેવાય, તમને મારા ખાતામાં કદાચ 1 કરોડ રૂપિયા પડ્યા હોય અને રાતે 2 વાગે હોયથી નીકળતા એટક આવે તો બેંકમાં એકાદું બંડલ ઊભું થાય કે હું ઘણું હાસવ્યું હતું. ભલે 2 કરોડ રૂપિયા તમારા ખાતામાં પડી રહ્યા, પણ રાતે તો તમને એટક આવે તો કોઈ ઈથી બેંકમાં નહીં ઊભું ના થાય, ધણીને મને ઘણું હાસવી અને ભેગા કરી કરીને મૂક્યા છે, લાય એટક આવી છે પોણી પાવા જવું જાય. એટલે કહે છે કે ગમે એટલી ધન દોલત મહાવીર ગમે એટલું ભેગું કર્યો પણ છેલ્લા દાડે કોઈ હાથમાં આવે એવું નથી. ચેતવા જેવું છે. આ તો 10 એક ભાઈ ગોમના બધા ભેગા મળી અને અંબાજીના મેળે જતા હતા. સાહેબ ઘેરથી ત્રિશુળ લઈ, ધજા લઈ, રાજી રાજી અને છેક દોતા પહોંચ્યા, દોતાથી આગળ પહોંચ્યા. એમાંથી એક ભાઈ આનંદમાં આવી ગયો 10 જણોમાંથી. સાહેબ કૂદી કૂદી નાચવા માંડ્યો, હરખ શોખ કરતા કરતા છેક અંબાજી પહોંચ્યા. અને અંબાજી પહોંચ્યા પછી સાહેબ જે અતિશય આનંદમાં કૂદતો હતો ને એ ભાઈ એક બાજુ બેસીને રોવા બેઠો. એક પેલા 9 જણો એ પ્રશ્ન કર્યો ઘેરથી કે ભાઈ આનંદમાં હતો, દોતાથી એક ધારો તું નરગોના અંગાથી કૂદતો તો ડીજેના સવાજ અંગાથી, અને તું એક બાજુ બેહીને અંબાજીમાં આવ્યા પછી રોવું છું કારણ કે હું કરું, રૂપિયા 500 નોટ ખોવાઈ જાય. કે મૂર્ખા 100 રૂપિયા હુંગવાડીમાં મેળો થાય અને 500 નોટ હું કા લાયો તો? કે લાયો નતો, મેળામાં જડી હતી અને પાછી ખોવાઈ જઈ. એમ આપણે નતા એ ટાકરવાળા હતું, આજે સ અને કાલ જવાનો ટેમ પૂરો થઈ જાય તો એ હોય કોઈ ફેર પડવાનો કંઈક જતા રહ્યા સાહેબ. લખોપતિ લખ લૂંટવાના કાઢે નાખ્યા કૂટી, કરોડપતિનું કોઈ ના ચાલે, અંતે ગયેલા ઉઠી. કૃષ્ણ કહો કૃષ્ણ કહો, આ અવસર છે કહેવાનું. ભક્તિ છે ને એ છેલ્લો પોઈન્ટ છે. તમારી આવનારી પેઢીને સુખી કરવી હોય, આવનારી પેઢીને કંકુનો ચોલ્લો કરાવવો હોય, આવનારી પેઢીને સાહેબ ડૉક્ટર એન્જિનિયર વકીલ બનાવવો હોય અને આવનારી પેઢીને સ્વિફ્ટ બોલેરો ટાવેરા ગાડીમાં ફેરવવી હોય તો લાસ્ટ એન્ડ ફાઇનલ ભક્તિ અને નમી જવાનું, આ બે ના ભૂલતા. નમ્યા એ સૌને નમતાથી સૌ કોઈની જે નમતાને બહુ મોન, સાગરને નદીઓ બધી છોડી ઊંચો સ્થાન, હજારો કિલોમીટરની રેન્જ કાપી 999 નદીઓ દરિયાને મળવા માટે જ હોય, દરિયામાં નિર્મળતા. આ તો ગોમમાં ભગત હોય ને રોમ રોમ કીન તો એ પેલા ભાઈ ઓમ હાથ કરી, પણ હોમાં રોમ રોમ બોલવા તૈયાર નહીં.
કદી એક પેઢીમાં બોલ્યા જ નહીં સાહેબ. એટલે બહુ નિર્મળતા રાખજો. રાયરાને હેગો આવે રાયરો નમે છે, એરંડાને માળ આવે કે એરંડો નમે, તુવરિયોને હેગો આવે તુવરિયો નમે. અમારે એ બાજુ કારેલો ને વાલોડીના મોડવા તો વાલોડીના મોડવા હેગો આવે એટલે નમે. વરિયાળી નમવા મોડી, ઘઉંની ઊંબીઓમાં કણ થયા તે ઘઉં નમવા મોડ્યા, જોમફળી નમ, બાજરીના ડોલામાં કણ થાય બાજરી નમવા મોડે. 12 મહિને ઓબાન મોળ આવે એટલે ઓબો નમ. પણ 70 વડે મોનત નહીં નમતો ને એટલા માટે આ ગોમે ગોમ નરગો વગાડવો પડે સાહેબ. નમ્યા એ સૌને ગમ્યા. જીવનમાં નમવું જ નહીં. આઈ એમ સમથિંગ, મારા જેવો બીજો કોઈ નહીં. તમારા કરતા તો હોનાની લંકાવાળો રાવણ હતો. નવે નવ ગ્રહોના ઢોલીએ બોધેલા હતા. એક બે ગ્રહ નહીં, નવે નવ ગ્રહ, સૂર્ય અને ચંદ્ર અને પવનદેવ તો રાવણની આજ્ઞામાં હતા સાહેબ. આવો મહારથી બળવાન, શાસ્ત્ર વિધિમાં પરિપૂર્ણ, શંકર ભગવાનની સ્તુતિ બોલવામાં ભારતમાં એવો કોઈ પેદા નહીં થયો કે રાવણ જેવી સ્તુતિ બોલી શકે. એવો રાવણ પણ અભિમાનના કારણે નવ ગ્રહો ડોલીએ બાંધેલા હતા. તમે વિચાર કરો, કયો ગ્રહ છૂટો રહી ગયો? રાવણનું આખી હોનાની લંકા ભસ્મીભૂત કરી દીધી. આઈ એમ સમથિંગ, મારા જેવો બીજો કોઈ નહીં, અને હું કરું છું એ સત્ય કરી રહ્યો છું. આવું 72માં કોઠામાં કાઢવા માટે કેવળ ને કેવળ ભક્તિ છે. નિર્મળ બુંદ પડે આંસુ મેં તો બરસેલા અમૃત ધારા, છીપો મેં મોતી સર્પમુખ વિષ હૈ, વર્તન કા વ્યવહારા, સંતો ભાઈ સત્રી સંગત સુખ ધારા હૈ. લોઢું કઠોર સંગ અગ્નિ કા, બનત કસિયા કોદાળા. બધું બની શકો, પણ જીવન મળ્યું છે ને એને ખૂબ નિભાઈ લ્યો. અરે રે, હું આવ્યો છું, મારાથી કોઈ જીવાત્માનું દુઃખ ના થાય. તમે વિચાર કરો કે અમે 8 વાગે આવ્યા છીએ, અમારે 12 વાગે 12:15 ટાકરવાળાને અમારે કોઈ લેવા દેવા નહીં. હું મરી જાઉં તો સવારમાં તમે હંપાળું કરો હોય. તમે એટલું કહો તો ભાઈ ગમે તેમ હતો પણ માણસ સારો, આટલું તમે કહો, નકર બીજું કોઈ થાય. આપણી જીવન સુધારવા માટે આપણે કઈ રીતે જીવન જીવવું, આપણે તમારા અમારે કોઈ લેવા દેવા નહીં. એક ભક્તિના નાતે આપણે જોઈન્ટ છીએ. 2 કલાક ભેગું બેહવું છે અને 2 કલાક પછી છૂટું પડવું.
નકર આ સંસાર ત્રણ કાળમાં આપણું થાય એવું નહીં. ઘરવાળો ને હગોન વાલોન કુટુંબ ને પરિવાર ને બધા તમે 500 1000 રૂપિયા ઘેર કમાઈને લાવ્યો ને, એટલે તમારા ઘરવાળો કહે કે મારા ઘરવાળા છે, છોકરો કહે મારા પપ્પા છે, હગા વાળા કુટુંબ પરિવાર ઓગળીઓ કરી કરીને બતાવી. પણ તમે 10 લાખ રૂપિયા દેવું કરીને વેવાઈના ઘેર જો, આ વેવાઈ આ બાયના, પેલો બાયના જાય, એટલું જ જોણાક વેવાઈ ફસવાનો છે. પછી તમારા પહાણીની વાત કરવાનો ટાઈમ નહીં મળે. આ સંસાર છે, એટલે ખૂબ ચેતવા જેવું છે. બધા સ્ત્રી બરાબર છે, એઓને આપણે સંબંધ તોડીએ નહીં નાખવું, પણ આપણમાંથી નીકળવા જેવું સાહેબ. અમારા સાબરકાંઠામાં તમારે તો રોવાનો મહેમા ઓછો છે, પણ અમારા સાબરકાંઠામાં ખૂબ બહેનો રોવું ને કોઈક મરી જાય એટલે કેવા કેવા શબ્દો બોલ ખબર છે?